આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. રાજ્યમાં કોરોનાનો આરટીપીસીઆર ટેસ્ટ ખાનગી લેબોરેટરીમાં હવે 800 રૂપિયામાં થઈ શકશે, જ્યારે દર્દી જ્યાં હોય તે સ્થળ ઉપરથી સેમ્પલ લઈ રૂપિયા 1100માં ટેસ્ટ કરી આપવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે આ જાહેરાત કરી છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં કોરોના સંક્રમણની સ્થિતિને ધ્યાનમાં લઈ આમ આદમીની આર્થિક હિતમાં આ નિર્ણય લેવાયો છે. ઘટાડેલા ભાવનો અમલ આજથી જ લાગુ થશે તેવી ચોખવટ પણ શ્રી પટેલે કરી છે. અત્યારે 11 જેટલી ખાનગી લેબોરેટરીને કોરોનાનો આરટીપીસીઆર ટેસ્ટ કરવાની પરવાનગી રાજ્ય સરકારે આપી છે. અગાઉ કોરોના ટેસ્ટ માટે લેબ ઉપર આવેલ દર્દી પાસેથી 1500 રૂપિયા વસૂલ કરાતા હતા, જ્યારે દર્દી જ્યાં હોય ત્યાં જઈ સેમ્પલ લઈ ટેસ્ટ કરી આપવાનો ચાર્જ 2000 રૂપિયા હતો. તેમણે કહ્યું હતું કે ટેસ્ટિંગમાં વપરાતી કીટના ઉત્પાદનમાં વધારા સાથે તેના ભાવમાં ઘટાડો નોંધાતા આવો લોકહિતનો નિર્ણય સંભવ બન્યો છે. કચ્છ સહિત દેશભરમાં આજે બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફનો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે. સરહદ ઉપર સંરક્ષણની પહેલી હરોળ તરીકે લશ્કર સિવાય પણ એક અલગ દળ હોવું જોઈએ તેવો નિર્ણય પાકિસ્તાન સાથેની 1965ની લડાઈ બાદ થયો અને બોર્ડર સિક્યુરિટી ફોર્સની 1 ડિસેમ્બર 1965ના રોજ રચના કરવામાં આવી હતી. બીએસએફની સ્થાપના પાછળ પણ કચ્છ સંકળાયેલું હોવાથી અહીં વિશેષ ઉજવણી જોવા મળી છે. એપ્રિલ 1965માં પાકિસ્તાને જમીન માર્ગે કચ્છના રણમાં આક્રમણ કરી મોટો પ્રદેશ કબજે લીધો હતો, જેને છોડાવવા માટે સીઆરપીએફની ટુકડીઓ મર્દાનગીથી લડી હતી. આ લડાઈમાં શહીદ થયેલા સીઆરપીએફના જવાનોની સ્મૃતિમાં રણ વચ્ચે સરદાર ચોકી બનાવવામાં આવી છે અને ત્યાં શહીદોને વીરાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ યોજાય છે. કચ્છમાં રણ અને દરિયામાં આવેલી તમામ ચોકીઓ ઉપર જવાનોએ ચાલુ વર્ષે કોવિડ-19ની ગાઈડલાઈનને અનુસરતા સાદગીથી સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. કેન્દ્ર સરકારે દેખાવો કરી રહેલા ખેડૂત આગેવાનોને ઉચ્ચસ્તરીય મંત્રીસ્તરની સમિતિ સાથે આજે બપોરે 3 વાગે દિલ્હીમાં મંત્રણા કરવા આમંત્રણ આપ્યું છે. કૃષિ મંત્રાલયના સચિવે દેખાવો કરી રહેલા ખેડૂતોને પત્ર પાઠવીને આજે મંત્રણા કરવાનું આમંત્રણ પાઠવ્યું છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે જણાવ્યું છે કે પ્રથમ દોરની મંત્રણામાં ઉપસ્થિત ખેડૂત આગેવાનોને મંત્રણા માટે આમંત્રણ અપાયું છે. ભાજપના વરિષ્ઠ અગ્રણીઓએ કૃષિ સુધારા મુદ્દે ઊભી થયેલી મડાગાંઠ ઉકેલવા ચર્ચા કરી હતી, જેના પરિણામે ખેડૂતોને ચર્ચા કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે વારાણસીમાં જણાવ્યું હતું કે કૃષિ ક્ષેત્રના નવા સુધારાઓ ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના હિતમાં કરવામાં આવ્યા છે. આ સુધારાનો હેતુ ખેડૂતોને નવી બજારો ઉપલબ્ધ કરાવવાની સાથે સાથે કૃષિ ઉપજો વેચાણની બજાર વ્યવસ્થા મજબૂત બનાવવાનો છે. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે નવા કૃષિ સુધારાએ ખેડૂતોને નવી તકો પૂરી પાડી છે તથા કાયદાકીય રક્ષણ પણ આપ્યું છે.
દેશમાં સતત 24મા દિવસે કોવિડના નવા કેસની સંખ્યા 50,000થી ઓછી નોંધાઈ છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના નવા 31,000 કેસ મળી આવ્યા છે, જ્યારે આ જ સમયગાળામાં કોવિડના 42,000 જેટલા દર્દીઓ સાજા થયા છે. અત્યારે દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 93.94% થયો છે. અત્યાર સુધીમાં કોવિડને મહાત આપનારની સંખ્યા 88,90,000થી વધુની થઈ છે. હાલ કોવિડના એક્ટિવ કેસની સંખ્યા 4,35,603 છે, જે કોવિડના કુલ કેસોના 4.60% છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 482 દર્દીઓના મૃત્યુ થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈજ્ઞાનિકોને કોવિડ-19 રસી અને તેનાથી જોડાયેલી બાબતો વિશે લોકોને સરળ ભાષામાં સમજાવવા અનુરોધ કર્યો છે. પ્રધાનમંત્રીએ કોવિડની રસી વિકસાવી રહેલ ત્રણ ટીમોના સભ્યો સાથે ગઈકાલે વર્ચ્યુઅલ બેઠક યોજી હતી. આ ટીમોમાં પુણેની જીનોવા બાયો ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડ અને હૈદરાબાદની બાયોલોજીકલ ઈ લિમિટેડ તથા ડોક્ટર રેડ્ડીઝ લેબોરેટરીનો સમાવેશ થાય છે. શ્રી મોદીએ કોવિડ-19 મહામારીથી બચવા માટે રસીના નિર્માણ કરવા બદલ આ વૈજ્ઞાનિકોના પ્રયાસોની પ્રશંસા કરી હતી. રસીના વિકાસ માટે વિવિધ પ્લેટફોર્મના સામર્થ્ય બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. આજે વિશ્વ એઇડ્સ દિવસ કે એક્વાયર્ડ ઇમ્યુનોફિશિયન્સી સિન્ડ્રોમ એટલે કે એઇડ્સ વિશે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવાય છે. આ વર્ષે એઇડ્સ દિવસની થીમ છે એચઆઈવી એઇડ્સ રોગચાળાનો અસરકારક રીતે નાશ. વિશ્વ આરોગ્ય સંગઠન WHOએ કહ્યું કે એચઆઈવીનું વૈશ્વિક સંકટ હજુ સમાપ્ત નથી થયું અને કોવિડ-19 મહામારી દરમિયાન તે વધવાની આશંકા છે. વર્ષ 2019માં વિશ્વભરમાં 3 કરોડ 80 લાખ લોકો એચઆઈવીથી સંક્રમિત હતા. વર્ષ 2019માં 6,90,000 લોકોના મૃત્યુ એચઆઈવીને લગતા રોગોથી થયા હતા. ભારતે વર્ષ 1992માં રાષ્ટ્રીય એઇડ્સ નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરી હતી. તે બાદ એચઆઈવી સંક્રમણને નિયંત્રણમાં લાવવા માટે જાગૃતિ ફેલાવવાનું અને સંક્રમિત વ્યક્તિઓની સંખ્યામાં ઘટાડો લાવવા માટેની દિશામાં ભારતે અનેક મહત્વપૂર્ણ કાર્યો કર્યા છે. જિલ્લા મથક ભુજ ખાતે આજે વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે Gujarat State AIDS Control Society Ahmedabad અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે કચ્છ ડિસ્ટ્રિક્ટ રેડક્રોસ શાખા દ્વારા ભુજના રેડક્રોસ ભવનમાં જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે એઇડ્સથી બચવાના ઉપાયો વિશે ચર્ચા કરાઈ હતી. સમયસરની સારવાર, નિદાન અને સાવચેતી એઇડ્સથી બચાવી શકે છે. વર્ષ દરમિયાન આ ક્ષેત્રે સારી કામગીરી કરનાર લોકોને આ પ્રસંગે સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં હાલ આ રોગની 2500 જેટલા દર્દીઓ સારવાર મેળવી રહ્યા છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતના 344 કરોડ 45 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ કામોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે ગુજરાતના શહેરો વિશ્વના આધુનિક શહેરોની સમકક્ષ બને તે માટે રાજ્ય સરકારે શહેરોના સર્વાંગી વિકાસ માટે પાયાની અને માળખાગત સુવિધાઓ ઊભી કરી છે. કોરોનાના કપરા કાળમાં પણ રાજ્ય સરકારે 15,000 કરોડ રૂપિયાના વિકાસના કામો હાથ ધર્યા છે.
અને આ સાથે આ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.